નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના બોરોલ ગામમાં બે બાળકોના માતા પિતા બંનેનું અવસાન થયેલ છે અને બાળકો હાલ તેમના દાદી, જેઓની ઉંમર આશરે પંચ્યાસી વર્ષની છે, તેમની પાસે રહે છે. જેઓ પ્રાથમિક શાળાની પાછળ ખુલ્લી જગ્યામાં ઝૂંપડી બાંધીને રહે છે. સરકારશ્રીની યોજનાઓ વિશે અજાણ હોવાથી તેઓએ કોઈ યોજનાકીય લાભ મળેલ નથી અને તેઓની આર્થિક પરિસ્થિતિ પણ સારી ના હોવાથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે તકલીફ પડતી હતી, જેનાથી બાળકો શાળામાં અભ્યાસ અર્થે પણ જઈ શકતા ન હતા. જિલ્લા બાળ સુરક્ષા એકમના સામાજિક કાર્યકર દ્વારા તેઓની રૂબરૂ ઘર મુલાકાત કરી બાળકોના દાદીને પાલક માતા પિતા યોજના વિશે માહિતી આપી તથા યોજનાકીય લાભ મેળવવા અર્થે બાળકોના બેંક એકાઉન્ટ ખોલાવી તથા અભ્યાસમાં પુનઃસ્થાપન કરાવી પાલક માતા પિતા યોજના અંતર્ગત સહાય મંજૂર કરાવવામાં આવી. પાલક માતા પિતા યોજના અંતર્ગત બંને બાળક દીઠ માસિક રૂપિયા ત્રણ હજારની આર્થિક સહાય મળતા તેઓની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થયેલ છે અને તેઓના જીવનમાં બદલાવ આવ્યો છે. બાળકોને યોજનાનો લાભ મળતા શિક્ષણ માટે ઉત્સાહમાં ખૂબ જ વધારો થયેલ અને બંને બાળકો સારું શિક્ષણ પ્રાપ્ત કરવા લાગ્યા છે.